જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. વાગી જાય છે સાડા નવ. બધું કામ પરફેક્ટ પતી ગયું છે ઘરમાં અને નવરા બવરા ધૂપ જેવા થઈ ગયા છે. અને અને હવા હવામાં જો જઈને આવ્યા તમે?
કેળો લેવા.
કેળું લેવા જતા? કેળા કેળા લેવા જતા સવાર સવારમાં.
અલે
લો ચલો, આઈડિયાની અંદર બન્યા રહો. જુઓ આવું લાયા.
બાબુભાઈ કોનું કર્યું?
ये क्या है? देखो देखो, ચોળા ફળી ને, ચોળા ફળી કહીએ અમે આને, ચોળા ફળી. જો ચટણી કાઢો. શું કરો? લે કાઢી લો, લેજો, જાતે કાઢો. લો આપશો એને. ચલો ને આજે બધા બે જાય આપના બધા નાસ્તો કરી લઈએ. હવા હવામાં આ તો હું તો ખાતી નહીં આવું, કેળા પણ ના ખવાય મારે.
હા બોલો.
તો આ મહેમાન આવે તો આમાં નણદ ને નણદોઈને છે ને, આમ નણદોઈ અમારો ભય થાય છે. હવે હવે ચાલ્યા છે ઘર તરફ અને આપણે પણ આપણું કામ કરીએ હવે.
હા, આવો ભાઈ.
હા, હાથની જતું ઓઢનું લઈ ગયો હોત ના આવે તો કોટન માથે તો ઓઢો. તો મિત્રો આપણે કટિંગ કરવા બેસી જઈએ. જો આરે કટિંગ કરીને અત્યારે આપવાનો છે બ્લાઉઝ સીવી. તો પહેલાં સીવી દઈએ, સરસ મજાનો બ્લાઉઝ સીવવાનો છે. ચલો વિડીયોની અંદર બન્યા રહો. તો તો આપણો બ્લાઉઝ સીવાઈ ગયો છે, જોઈ શકો તમે. અને લટકણ બનાવવાના બાકી હતા તે આપણા બનાવી દઈએ. જુઓ તો જો મિત્રો, સરસ મજાના લટકણ રેડી થઈ ગયા છે આપણા. જો આવા કંઈક થયા. તો જો આપણું બ્લાઉઝ રેડી થઈ ગયું છે, આવું કંઈક બન્યો. મોટો છે બ્લાઉઝ આ પારે બેનનો છે ને એટલો. જો અને આ બાજુ બાય પણ મસ્ત બની છે. જુઓ અને આ પણ આવી રીતના ગળું બનાવડાવ્યું એમને સિમ્પલ જ. અને એના આવા બનાવ્યા જો. તો બ્લાઉઝ પૂરો થઈ ગયો ઓલરેડી. આ છે કટોરીવાળો બ્લાઉઝ છે, બનાવે તો આ હવનમાં પહેરવાનો છે, એના માટે તાત્કાલિક આપવાનો હતો. મિત્રો, આવી રીતના બને છે કટોરી વાળો બ્લાઉઝ, જોઈ શકો છો તમે. એકદમ ભારે બેનનો છે, હાથ બાથ બધું ભારે છે. સરસ મજાનો બ્લાઉઝ બની ગયો છે. જો બ્લાઉઝ કેવો બને એ કમેન્ટમાં જરૂર લખજો. ઘણા દિવસ પછી જ કામ ચાલુ કર્યું. અમારે ગરદનની તકલીફ હતી, એના કારણે કામ નથી કરતી હું, પણ આમાં એક એક બે વસ્તુ મેં ચાલુ કરી છે જો. એટલે હવે સીવવાનું થોડું થોડું ચાલુ કરવું છે એમ. મસ્ત બની ગયું. હવે અત્યારે આપી દેવાનો છે ગાજ બટન કરી. જમવાનું બાકી હતું આપણે, ખાસા બધા વાગી ગયા છે, સાડા આઠ વાગી ગયા, જોઈ શકો તમે. અને હવે જમવા બેસીએ આપણે. તો ચલો જમી લઈએ. જો કાઢીને મૂક્યું ને નક્ષ ભાઈ રોઈ રહ્યા, એમના પપ્પા નાખા જ જવું હતું એટલા.
મોટી મોટી
ઉતાર વીડિયો ઉતારવાનો નહીં તૂટતું.
તૂટી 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 દાતે આવ્યું. હા, આમાં મોટી મોટી દેખે તો
એ ઉતારતા ઉતારતા નકશે મૂકી દીધું બિસ્કિટ જોઈને.
એ
જો મોટું પેકેટ લાયા ને પપ્પા એ ઓલે નહીં
આમાં બીજે
તારે લેવાનું બાબુ.
મારી જે બીજે આમાં મેરે હું કા
મસ્ત પેકિંગ કરી, તૂટે નહીં ને એવું.
આપા અભી આપનું અમે આપ
આઈ ગયું, આઈ ગયું. Pinu નું તારું અને નકશું.
મેરે હમ કે બસ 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 કર્યું મેરે મેરે આમાં બધી મેરે બધી.
લે બાબુ ખેંચ. કેવું હોય નકશું? નકશું જેવું હોય?
બસ.
આમાં પિનલબેન બોલે છે, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા?
હું હું થયું બાબુ?
મજામાં મજામાં જશો? તો આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને વાગી ગયા છે દસ, પણ આ ક્લિપમાં અવાજ આવ્યો નથી. અને જો નક્ષને ઉપાડીને કહેવાય કે મારા નક્ષ જુઓ, <laughs> તે ક્લિપમાં અવાજ આવ્યો નહીં.
જો મિત્રો, આપણે સરસ મજાનું તરબૂચ કાપી નાખ્યું, ખાઈ પણ લીધું. વિડીયોની અંદર બને. સવાર સવારમાં તૈયાર થઈ ગયા છીએ સરસ મજાના અને નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ ને હવે બનાવવાનું છે જમવાનું બાકી છે. તો અમે તરબૂચ ખાતા હતા, જુઓ તરબૂચ ખાઈ લીધું અને પછી વિડીયો બનાવી ભૂલી જઈ ક્લિપ લેવાની. તો ચાલો વિડીયોની અંદર બન્યા રહેજો. હવે તે આપણે બનાવીએ છીએ, શું બનાવું? કઢી. એના સસ્તું કોઈ નહીં. કઢી એકદમ મસ્ત બનાવીએ, ગળી ગળી બનાવીએ કઢી. હસ્તો એના પપ્પા ખાવા આવતા નહીં અને એટલે અમને ગળી કઢી ભાવે છે, થોડી તીખીએ મજા આવે એમ. તો ગળી કઢી આપણે બનાવી દઈએ અને થોડી ખીચડી બનાવી દઈએ મસ્ત. તો ચાલો વિડીયોની અંદર બન્યા રહેજો. સાઈડમાં કઢી મૂકી દીધી છે, ખીચડી મૂકી દીધી. કઢી તો હજુ વઘારો, હું વળી કહું કઢી મૂકી દીધી. તો જોઈએ આગળ આપણો કઢી વઘારી હશે તો બોલવામાં થોડા લોચા વાગી જાય, સહન કરી લેજો, બીજું શું. તો જો આપણે આ બનાવી દીધી છે, મરચાં ટીચી નાખ્યા છે ખાંડીના અને અંદર થોડીક લીલી ડુંગળી હા, અને આપણે નાખી દઈશું આમાં રાઈ અને જીરું નાખવાનું છે, એનો વઘાર સરસ કરી દઈએ. તો મિત્રો જોઈ શકો તમે, રાઈ નાખી દીધી છે. હવે નાખીએ છીએ આપણે જીરું. તો જીરા રાઈનો વઘાર હોય ને તો ટેસ્ટ સારો આવે એમ, બરાબર. જો આ જીરું પણ નાખી દીધું છે અને હવે આપણે નાખી દઈશું મરચાંને ડુંગળીને, બરાબર. તો જોઈ શકો તમે આવી રીતના વઘાર કરવાનો છે. અને હવે નાખી દઈશું અંદર હળદર. જો મસ્ત વઘાર થાય છે. મિત્રો, આપણે કઢી રેડી થઈ જવાય છે. સરસ મજાનો વઘાર કરી દીધો, જો મસ્ત વઘાર કરી દીધો જો. અને થોડી વારમાં ઉકળી જશે એટલે રેડી થઈ જશે આપણી કઢી. ચાલો વિડીયોની અંદર બન્યા રહો. હવે બનાવી છે કઢી અને ખીચડી બનાવી છે સરસ મજાની, જોઈ શકો છો તમે. આ નક્ષનું, નિયતિનું અને પીનલનું અને બધાનું. આપણે પણ કાઢવાનું છે. અને આપણે બનાવી છે ગળી કઢી, જોઈ શકો છો તમે.
મસ્ત કરી કરી
એકદમ ટેસ્ટમાં ખાવામાં પણ સરસ બની છે અને મસ્ત મજાની કઢી બની જઈ છે.
એ.
જુઓ તમે, ખીચડી અને કઢી ખાવામાં પણ ટેસ્ટી લાગે, સરસ મજાની કઢી લાગે.
તો આને પરાક્રમ કહીશું કે શેતાની કહીશું? મિત્રો, પહેલી વખતનો અધૂરો બ્લાઉઝ હતો એ આપણે પૂરો કરવા બેસી ગયા છીએ ને લાઇટ તમને બતાવીને જુઓ. ચલો હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.